બોટાદ જિલ્લાના બોટાદ તાલુકાના રોહીશાળા ગામે પાડલીયો નદીમાંથી ગેરકાયદેસર ખાણકામમાં વપરાતા બે ચારના તથા એક રેતી ભરેલ ટ્રોલી તથા એક રેતી ચાળવા ઈલેક્ટ્રીક વોશિંગ પ્લાન્ટ એમ કુલ પંદર પોઈન્ટ પાંચ લાખનો મુદ્દામાલ પકડાયેલ. વધુ તપાસ કરતા રોહીશાળા ગામના વતની અમરદીપ જીતુભાઈ ખાચર અને જીતુભાઈ બાબુભાઈ ખાચર દ્વારા છેલ્લા ઘણા સમયથી સદરહુ વિસ્તારમાં ખાણકામ કરી પોતાના માલિકીની જમીનમાં ગેરકાયદેસર વોશ પ્લાન્ટ ઊભો કરી રેતી ખનીજનું વેચાણ કરતા હોવાનું જાણવા મળતા આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ.
હું મદદનીશ ભૂસ્તરશાસ્ત્રી, બોટાદ. ગત તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસ અને બાર બે હજાર બાર નવ બે હજાર ચોવીસના રોજ બોટાદ તાલુકાના રોહીશાળા ગામે પાડલીયો નદીપટમાં સ્થળ તપાસ કરતા સ્થાનિકે રેતી ખનીજ ચાળવાના બે ચાયણા અને એક ટ્રોલી બિનવારસી હાલતમાં મળી આવતા મુદ્દામાલ જપ્ત કરી અને તાલુકા પોલીસ સ્ટેશન ખાતે અટકમાં રાખવામાં આવેલ છે. વધુ તપાસ કરતા રોહીશાળા ગામના જ વતની જીતુભાઈ બાબુભાઈ ખાચર અને અમરદીપ ખાચર બંને મળી પોતાની માલિકીમાં ગેરકાયદેસર હોશ પ્લાન્ટ સ્થાપિત કરી અને રેતી સાદી રેતી ખનીજનું ગેરકાયદેસર ખાણકામ કરી વોશ કરી અને વેચાણ કરતા હોવાનું સ્થાનિકે જાણવા મળતા કાયદેસરની પ્લાન્ટને પણ સીઝ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે.